એટલે આવા
ભરૂચ જિલ્લામાં ઝઘડિયામાં જે નાની બાળકી પર જે બનાવ બનેલો છે અને આજે જ આમોદમાં બોતેર વર્ષીય એક વૃદ્ધ પર જે બનાવ બનેલો છે, ખરેખર ખૂબ દુઃખની વાત છે.
ફાંસી સિવાય કોઈ સજા આપવી જાહેર જેથી બીજા
આવા બનાવ સમયે સમયે બનતા રહે છે, જેથી હું સરકારશ્રીને અપીલ કરવા માંગીશ કે કાયદો એવો હોવો જોઈએ કે તાત્કાલિક ધોરણે જો આવા બનાવ બનતા હોય તો એમને જાહેરમાં ફાંસી આપવી જોઈએ, કારણ કે બીજા વ્યક્તિ આવું કરતા પહેલાં વિચાર કરે અને આ કારણ શોધવું જોઈએ કે આવો બનાવ કેમ બને છે.
ફાંસી સજા આપવામાં
આના બનાવ બનવાના પાછળનું કારણ એક જ છે કે જ્યાંને ત્યાં ડ્રગ્સ મળે છે, જ્યાંને ત્યાં દારૂ બને છે અને જ્યારે વ્યક્તિ નશાવાળી વસ્તુ લેતો હોય છે તો ભાન ભૂલી જાય છે. જ્યારે ભાન ભૂલી જાય છે તો આવા કૃત્યુ કરતા હોય છે. તો સરકારે તાત્કાલિક ધોરણે જ્યાં પણ આવા નશાવાળી વસ્તુ મળતી હોય ત્યાં બંધ કરાવવી જોઈએ. અને હું જનતાને પણ કહીશ કે તમારા એરિયામાં કે કોઈ પણ જગ્યાએ નશા નશાવાળી વસ્તુ જો મળતી હોય તો એનો વિરોધ કરવો જોઈએ, એને બંધ કરાવવો પડશે, તો જ આવા કાંડ થતા બંધ થશે, તો જ આવી નાની આપણી ફૂલકી જેવી બાળ બાળાઓને જીવન બચશે અને મોટા વૃદ્ધ જે ખુલ્લેઆમ જે ફરવાના જે દિવસો હોય છે, આરામથી બજાર માર્કેટમાં નીકળવાના દિવસો હોય છે, એ નીકળી નથી શકતા. તો આવા નશાકારક વસ્તુઓ બંધ કરાવીશું તો જ આ આવા કાંડ થતા બંધ થશે. એટલે સરકારશ્રીને અપીલ છે, તાત્કાલિક ધોરણે એમને ફાંસી આપો અને નશાકારક જે વસ્તુઓ મળે છે એને તાત્કાલિક ધોરણે બંધ કરાવો.